હેલો ફ્રેન્ડ્સ, હું છું દર્શક ગજેરા. આપ સૌ મિત્રોના ઓનલાઈન સેશનની અંદર સ્વાગત છે. મિત્રો, આજના સેશનની અંદર આપણે રિઝનિંગની અંદર કેલેન્ડર વિશે આપણે વાત કરવાની છે. કેલેન્ડરની અંદર સૌથી પહેલા આપણે બેઝિકથી વસ્તુ છે એ સ્ટાર્ટ કરશે અને પછી હાયર લેવલના જે તમને ક્વેશ્ચન છે એ પૂછાય છે એ બધી આપણે સંપૂર્ણ માહિતી લઈને આ ચેપ્ટરને આપણે વિરામ આપશે. સૌથી પહેલા આજનો જે લેક્ચર નંબર 1 છે, લેક્ચર નંબર 1ની અંદર આપેલું વર્ષ લીપ વર્ષ છે કે સામાન્ય વર્ષ છે એનો આપણે ખ્યાલ મેળવશે. બીજું આપણને જે વર્ષ આપેલું છે એ શતાબ્દી વર્ષ એટલે કે સદીનું વર્ષ છે કે એમને નોર્મલ વર્ષ છે એનો પણ આપણે ખ્યાલ મેળવવાનો છે. અને જે સૌથી બેઝિક ડિટેલ છે એ પણ આપણે જાણી લેશી. ચાલો વન બાય વન છે લેક્ચર નંબર 1ની આપણે શરૂઆત કરીએ. સૌથી મિત્રો પહેલો તમારી પાસે ક્વેશ્ચન આવે કે અઠવાડિયાની અંદર દિવસો કેટલા હોય. હવે તો બધાને ખબર હોય કે જનરલી અઠવાડિયાની અંદર દિવસો કેટલા હોય તો કે 7 હોય. પણ આ વસ્તુ છે એ બે વસ્તુ આપણે યાદ રાખવાની છે, કારણ કે આપણને આગળ અવારનવાર છે એ વસ્તુ આપણને ભેગી થવાની છે કે એક સામાન્ય વર્ષ હોય તો એક સામાન્ય વર્ષની અંદર દિવસો કેટલા હોય મિત્રો? તમે કહેશો 365. અને એક લીપ વર્ષ હોય, હવે આપણને ખબર છે ભાઈ લીપ વર્ષ આવે ને એટલે ફેબ્રુઆરી મહિનામાં કંઈક છે ને છેડછાડ થાય. જનરલી ફેબ્રુઆરીની અંદર આપણને ખબર છે કેટલા દિવસો હોય તો કે ભાઈ 28 દિવસ હોય. પણ લીપ વર્ષ જે આવે છે એ લીપ વર્ષની અંદર ફેબ્રુઆરીમાં એક દિવસ એક્સ્ટ્રા ઉમેરાય છે, એટલે કે 29 ફેબ્રુઆરી છે ને એ ઉમેરાય છે. એટલે જનરલી દિવસો હોય કેટલા તો કે 365 દિવસ હોય, પણ લીપ વર્ષની અંદર એક દિવસ એક્સ્ટ્રા ઉમેરાશે એટલે 365ની અંદર એક ઉમેરો એટલે કેટલા થાય? 366 દિવસ થાય. નીચે શું લખેલું છે એની હમણાં આપણે માહિતી મેળવેલી. ખાસ મિત્રો આપણા માટે અગત્યનો જે ક્વેશ્ચન છે એમસીક્યુ છે અહીંથી બની શકે કે કેલેન્ડરનો પ્રથમ દિવસ કયો છે? કેલેન્ડરનો પ્રથમ દિવસ કયો છે મિત્રો? રવિવાર નહીં, કયો વાર આવશે? સોમવાર આવશે. આને ધ્યાનમાં રાખજો, કેલેન્ડરનો પ્રથમ દિવસ તમને પૂછે તો કેલેન્ડરનો પ્રથમ દિવસ કયો આવશે? સોમવાર આવશે. અને કેલેન્ડરનો પ્રથમ અઠવાડિયું એટલે કે કેલેન્ડર જ્યારે બન્યું એનો પ્રથમ અઠવાડિયાનો પ્રથમ દિવસ કયો હતો? કેલેન્ડરના પ્રથમ અઠવાડિયાનો પ્રથમ દિવસ પૂછે તો પણ કયો વાર આવશે મિત્રો? તો કે સોમવાર આવશે. તો આપણા માટે વેરી વેરી મોસ્ટ MCQ મિત્રો આ થઈ શકે કે કેલેન્ડરનો પ્રથમ દિવસ પૂછે તો પણ સોમવાર, અને કેલેન્ડરના પ્રથમ અઠવાડિયાનો પ્રથમ દિવસ પૂછે તો પણ કોણ આવશે? સોમવાર આવશે. હાલો, આ નીચેની બે ડિટેલ હતી એની માહિતી મેળવેલી. જો ભાઈ સામાન્ય વર્ષની અંદર દિવસો કેટલા હોય? 365. એક અઠવાડિયાની અંદર દિવસ કેટલા હોય? તો કે 7. Are you. Leap વર્ષની અંદર દિવસો કેટલા હોય? તમે કીધું સાહેબ 366 દિવસ હોય. એક અઠવાડિયાના દિવસ કેટલા? તો કે 7. બસ 7 અરે ભાગાકાર કરવાનો, કેટલા થશે? 7 5 35 થઈ ગયા. કેટલા બચ્યા? એક ઉપરથી ઉતાર્યા 5, 7 2 14, કેટલા બચ્યા? 1.
ચાલો અહીંયા તો કે ભાઈ 7 5 કેટલા થઈ ગયા? 35. કેટલા બચ્યા? 1, ઉપરથી ઉતાર્યા 6. 7 2 કેટલા થશે? 14. કેટલા બચ્યા? 2. તો મિત્રો અહીંયા ખાસ ધ્યાનથી સમજજો, આ ઉપર જે તમને મળે છે ને ભાગફળ, આ ઉપર જે તમને મળ્યું ભાગફળ એને કહેવાય અઠવાડિયા. અઠવાડિયા સાહેબ એને કેમ અઠવાડિયા કીધું? કારણ કે આપણે જો 7 વડે ભાગ્યા, 4 વડે ભાગશી તો લીપ વર્ષ કહેશી, બરાબર છે? 7 વડે ભાગ્યું એટલે ઉપર જે આપણને જે ભાગફળ મળ્યું એને શું કહેવાય મિત્રો? તો એને કહેવાય અઠવાડિયા. અહીંયા નીચે જે શેષ મળેલી છે એ શેષને કઈ કહેવાય મિત્રો? તો એને કહેવાય વધારાના દિવસ. વધારાના દિવસ એટલે કે એક્સ્ટ્રા દિવસ, બરાબર? આમાં કેટલા? તો કે 1 અને આમાં કેટલા? 2. તો ખાસ મિત્રો યાદ રાખજો કે સામાન્ય વર્ષની અંદર વધારાનો દિવસ કેટલો હોય? 1. લીપ વર્ષની અંદર વધારાના દિવસો કેટલા હોય? 2. આગળ આપણને આ કામ આવશે. સામાન્ય વર્ષની અંદર વધારાનો દિવસ કેટલો હશે? તો કે 1 હશે. લીપ વર્ષમાં વધારાના દિવસો કેટલા? તો કે 2. અને ન યાદ રહે, ન યાદ રહે ને તો લીપની અંદર અક્ષર કેટલા મિત્રો? 2 અક્ષર છે. લીપની અંદર અક્ષર કેટલા? 2. તો લીપ વર્ષની અંદર વધારાના દિવસો કેટલા? 2. તો સામાન્યમાં કેટલા થઈ જશે? 1. વાત થઈ ગઈ પૂરી. આગળ ચાલો, મહિનાના નામ આપેલા છે. મહિના તો આપણને બધાને ખબર હોય, January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. પણ ખાસ મિત્રો એના મહિનાના જે દિવસો છે ને યાદ રાખવાના છે કે જાન્યુઆરીની અંદર કેટલા દિવસ હશે? તો કે 31. ફેબ્રુઆરીમાં જો સામાન્ય વર્ષ હશે તો 28, લીપ વર્ષ હોય તો 29. માર્ચમાં કેટલા? 31, 30, એપ્રિલમાં 30, મેમાં 31, જૂનમાં 30. આ બેને તો કે ખાસ જોજો જુલાઈ અને ઓગસ્ટમાં, જુલાઈમાં 31 આવે અને ઓગસ્ટમાં પણ 31 આવે, એને ખાસ જોજો. વળી પાછું રેગ્યુલર સપ્ટેમ્બરમાં 30, ઓક્ટોબરમાં 31, નવેમ્બરમાં 30 ને ડિસેમ્બરમાં 31. હવે આ દિવસોના જે મહિનાના જે દિવસો છે એને આપણે નાનપણના ધોરણમાં યાદ રાખ્યું હતું, યાદ આવે છે? બરાબર. આ ઉપસેલો ભાગ છે એ શું દેખાડે? 31 દેખાડે. અને ખાડાવાળો ભાગ છે એ શું દેખાડે મિત્રો? 30 દેખાડે. પણ ફેબ્રુઆરીમાં જોઈ લેવું, લીપ વર્ષ હોય તો 29 અને સામાન્ય વર્ષ હોય તો 28. વળી પાછો પ્રશ્ન થાય, સાહેબ અમને કેમ ખબર પડશે લીપ વર્ષ છે? ઘડીક સાંભળો, હમણાં ઘડીક પછી આવવાનું છે, બરાબર છે? જો જાન્યુઆરી 31 આવ્યા, પછી ફેબ્રુઆરી, પછી માર્ચ જો ઉપસેલો ભાગ આવ્યો, પછી એપ્રિલ, મે, જૂન, જુલાઈ. જુલાઈમાં જો અહીંયા ઉપસેલો ભાગ દેખાય, વળી પાછું ઓગસ્ટ, તો જુલાઈ અને ઓગસ્ટમાં 31 આવશે. વળી પાછું સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આના હાથમાં રિપીટેશન નહીં કરી શકો, નાનપણના ધોરણમાં આપણે શીખેલું જ છે.
આગળ હાલો, હવે આપણો જે પ્રશ્ન હતો એનો અહીંયા જવાબ મળશે કે આપણને જે વર્ષ આપેલું છે એ વર્ષ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ? એ સાહેબ અમને કેમ ખબર પડશે? અમને જે વર્ષ આપેલું છે અમને કેમ, કારણ કે એનો ક્વેશ્ચન એક માર્કનો પૂછી શકે કે નીચે આપેલું કયું વર્ષ છે એ સામાન્ય વર્ષ છે અથવા તો કયું લીપ વર્ષ છે. તો સાહેબ અમને કેમ ખબર પડશે? તો સાવ સિમ્પલ છે. સૌથી પહેલું આપણે ચેક કરવાનું કે આપેલું વર્ષ છે એ સદીનું વર્ષ છે કે નથી. સદીનું વર્ષ એટલે કે શતાબ્દી વર્ષ, કાંઈ ટપી ન પડે ને તો છેલ્લા બે ડિજિટ જોઈ લેવા, બે આંખું દેખાય ને તો સદીનું વર્ષ, બાકી કેવું તો કે સદીનું વર્ષ નથી. ફોર એક્ઝામ્પલ હું તમને કહેવા માંગુ છું કે માની લો કે મેં લખ્યું 400, 1200, 1800, 1947, 2020, 2025. તો જુઓ તો અહીંયા છેલ્લા બે ડિજિટ, છેલ્લા બે ડિજિટમાં મને આંખું દેખાય છે, છેલ્લા બે ડિજિટમાં મને આંખું દેખાય છે, તો આ કયું વર્ષ છે? સદીનું વર્ષ છે. છેલ્લા બે ડિજિટની અંદર મને આંખું દેખાય છે તે વર્ષ કેટલું થઈ ગયું મિત્રો? સદીનું વર્ષ થઈ ગયું. અહીંયા તો છેલ્લા બે ડિજિટ છે, એ છેલ્લા બે ડિજિટની અંદર મને આંખું દેખાય છે? ના, છેલ્લા બે ડિજિટની અંદર આંખું નથી દેખાતું. આંખું એટલે 0. છેલ્લા બે ડિજિટમાં કમ્પલસરી 0 આવે છે, આ કમ્પલસરી 0 છે, અહીંયા નથી. અને જો આને ગોળ દોર સરસ મજાની આંખું જ થઈ ગઈ, એટલે આપણે નામ આપ્યું આંખું. તો છેલ્લા બે ડિજિટની અંદર આંખું નથી દેખાતી, તો આપણે કહી શકીએ કે આ વર્ષ છે ને એ સદીનું વર્ષ નથી. કયું વર્ષ છે? તો આ વર્ષ છે એ સામાન્ય વર્ષ એટલે કે નોર્મલ વર્ષ છે, સદીનું વર્ષ નથી. તો સૌથી પહેલું તમને શું કહે છે મિત્રો? તો કે આ પ્રકારના પ્રશ્નની અંદર આપણે ચેક કરવાનું કે આપેલું વર્ષ સદીનું વર્ષ છે કે સદીનું વર્ષ નથી, એ સૌથી પહેલા ચેક કરવાનું. અને એના માટે મેં તમને કહી દીધું આંખું જોવાની, જો છેલ્લા બે આંકડા તમને આંખું દેખાય તો કહેવાનું સદીનું વર્ષ છે, બાકી નથી. તો સૌથી પહેલું શું કહે છે મિત્રો? જો આપેલું વર્ષ છે એ સદી સ્વરૂપે ન આવે એટલે આંખું વાળું ન હોય તો શું કરવાનું? છેલ્લા બે આંકડાને જોજો ખાસ, આંખું વાળું વર્ષ નથી તો છેલ્લા બે આંકડાને શું કરવાનું? તો કે 4 વડે નિશેષ ભાગવાના. નિશેષ ભાગવાનો મતલબ એવો થાય શેષ કેટલી મળવી જોઈએ? 0 મળવી જોઈએ. શેષ કેટલી મળવી જોઈએ? 0 મળવી જોઈએ. જો શેષ 0 મળે તો આપણે કહેશી આપેલું વર્ષ છે એ કેવું છે? લીપ વર્ષ છે. જો શેષ 0 ના મળે તો આપણે કહેશી આપેલું વર્ષ છે એ લીપ વર્ષ નથી. ક્લિયર થાય? અને માની લ્યો જો સદીનું વર્ષ હોય એટલે કે શતાબ્દી સ્વરૂપનું વર્ષ આપેલું હોય તો આપણે શું કરવાનું? 400 વડે ભાગવાના. અથવા આ ધ્યાનમાં રાખજો, આગળ આપણને બહુ કામ આવશે કે સદી સ્વરૂપનું વર્ષ હોય તો આપણે એને કેટલા? 400 વડે ભાગવાના. અથવા તમે આ કરી શકો, પ્રથમ બે આંકડા છે એને કેટલા વડે? તો કે 4 વડે ભાગવાનું. જો 4 વડે તમે નિશેષ ભાગી શકતા હોય તો આપેલું વર્ષ લીપ વર્ષ છે. 4 વડે તમે નિશેષ ભાગી શકો નહીં તો આપણે કહેવાનું આપેલું વર્ષ છે એ લીપ વર્ષ નથી. એટલે ખાસ શતાબ્દીનું વર્ષ હોય, સદીનું વર્ષ હોય તો એને 400 વડે ભાગવાનું. અથવા અહીંયા મેં લખેલું છે પેલા બે ડિજિટ છે એ પેલા બે ડિજિટને શું કરવાનું? 2 વડે તમારે ભાગવાના. સોરી, આ પેલા બે ડિજિટ છે એને કેટલા? તો કે 4 વડે તમારે ભાગવાનું.
ક્લિયર થઈ જાય? વન બાય વન જોતા જઈએ. સૌથી પહેલું મિત્રો આગળ જુઓ, નીચે આપેલા વર્ષોમાંથી કયા વર્ષો છે એ સામાન્ય વર્ષ છે કે લીપ વર્ષ, એ ચેક કરીએ. સૌથી પહેલું મેં પ્રશ્નની અંદર નજર કરી તો મને ચારે ચાર આંકડા 1948, 2018, 1986, 2022, આમાં ક્યાંય આખું ન દેખાણી. આંખું ન દેખાય. નોંધ નંબર 1 મને યાદ આવ્યું મિત્રો. નોંધ નંબર 1 મને એવું કહે છે કે ભાઈ આપેલું વર્ષ જો સદી સ્વરૂપે ન હોય તો છેલ્લા બે ડિજિટને પકડો ને એને કેટલા 4 વડે ભાગવાનું. તો આમાં જુઓ તો છેલ્લા બે ડિજિટ કોણ છે? 48. હાલો 48ને આપણે શું કરશી? 4 વડે ભાગશી. અહીંયા 18 છે, 18ને આપણે શું કરશી? 4 વડે. જો આગલા બે ડિજિટનું કામ જ નથી. આમ જોવા જાવ તો 4ની વિભાજ્યતાની ચાવી જ તમે ચેક કરો છો, બરાબર છે? ચાલો છેલ્લા બે ડિજિટને પકડો 86, છેલ્લા બે ડિજિટને પકડો 22. હાલો સૌથી પહેલા ભાગાકાર આપણે કરતા જઈએ, પછી તમને શોર્ટકટ આપું. હાલો અહીંયા ભાગાકાર કરશો તો કેટલા થશે? તો કે 4 એકા 4 અને 4 2 કેટલા થશે? 8 થશે. 8માંથી 8 જાય 0. હાલો અહીંયા ચોકે ચોકે કેટલા થાય? 16. કેટલા બચ્યા? 2. અહીંયા ચેક કરશો તો કે 4 દુ 8 થઈ ગયા, કેટલા? 0. 4 1 કેટલા થશે? 4, 2 બચ્યા. હાલો અહીંયા ચેક કરશો તો કેટલા થશે? 4 પંચા ને 20, 2 બચ્યા. હાલો સૌથી પહેલું શું કરવાનું મિત્રો? તો કે ભાઈ શેષ જુઓ, આની અંદર શેષ મને 0 દેખાય છે, અહીંયા મને શેષ 2 દેખાણી, અહીંયા પણ મને શેષ છે 2 દેખાણી, અહીંયા પણ મને શેષ 2 દેખાણી. શેષ જેની 0 આવે, ફરીથી શેષ જેની 0 હોય એ વર્ષ કયું હશે મિત્રો? તો એ વર્ષ હશે લીપ વર્ષ હશે. શેષ જેની 0 મળે એ વર્ષ કયું? લીપ વર્ષ હોય. શેષ અહીંયા 0 છે? ના ભાઈ ના, શેષ 0 નથી, તો આ કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ થઈ ગયું. ચાલો અહીંયા પણ શેષ 0 નથી, તો આ વર્ષ કેવું થઈ જશે? સામાન્ય વર્ષ થશે. અહીંયા પણ શેષ 0 નથી, તો એ વર્ષ કયું થઈ ગયું? તો કે સામાન્ય વર્ષ થઈ ગયું. ચાલો ક્લિયર થઈ જાય. તો શેષ 0 આવે તો આપણે કહેવાનું લીપ વર્ષ છે, શેષ 0 ન આવે તો આપણે કહેવાનું સામાન્ય વર્ષ છે અથવા બિન લીપ વર્ષ છે. બેમાંથી ગમે એક લખી શકો. નેક્સ્ટ જુઓ મિત્રો, 440 છે, 1994 છે, 1908 છે અને 1995. હાલો આમાંય તો કે છેલ્લા બે ડિજિટમાં એક નથી દેખાતી. ઘણા પ્રશ્ન થાય, સાહેબ આની અંદર તો છે ને, આની અંદર તો 3 જ ડિજિટ છે, 4 ડિજિટ તો છે જ નહીં. તો આને થોડુંક ઝૂમ કરીને જુઓ આ બાજુ, તો આ થઈ ગયા 4 ડિજિટ. આગળ 0 લખો ન લખો કાંઈ ફેર ન પડે. હવે આમાં છેલ્લા બે ડિજિટ કોણ થાય છે? 40.
હાલો, એને આપણે 4 વડે ભાગશી. અહીંયા છેલ્લા બે ડિજિટ કોણ થઈ છે? 94, એને પણ આપણે 4 વડે ભાગવાનો. અહીંયા છેલ્લા બે ડિજિટ કોણ થઈ છે? 08, એને પણ આપણે 4 વડે ભાગશી. અને આમાં છેલ્લા બે ડિજિટ થઈ છે 95, એને પણ આપણે શું કરશી? 4 વડે ભાગશી. તો બધાયમાંથી મેં શું કર્યું? છેલ્લા છેલ્લા ડિજિટ છે એને પકડ્યા. હાલો, અહીંયા તો મને ખબર પડે 4 10 કેટલા થાય? 40 થઈ જાય, એટલે આ તો 0 0 આવી ગયા. અહીંયા કેટલા થશે? 4 દુ 8 થશે, 1 અને 4, 4 તેરી કેટલા થઈ ગયા? 12. હાલો, કેટલા બચ્યા? 2. અહીંયા ચેક કરશો તો 4 દુ ને કેટલા થઈ ગયા? 8. કેટલા મળ્યા? 0 0. અહીંયા ચેક કરશો તો 4 દુ 8 થઈ ગયા, 1 અને 5. 4 તેરી કેટલા થશે? 12. કેટલા બચ્યા? 3. હાલો, સૌથી પહેલું કામકાજ શું કરવાનું મિત્રો? શેષ જોવાની. શેષ અહીંયા 0 છે, હા, તો આપેલું વર્ષ કયું થઈ ગયું? લીપ વર્ષ થઈ ગયું. ચાલો, આની અંદર ચેક કરો તો શેષ 0 નથી, તો આપેલું વર્ષ કેવું થઈ ગયું? તો કે સામાન્ય વર્ષ થઈ ગયું. આની અંદર ચેક કરશો તો શેષ 0 નથી, તો આપેલું વર્ષ કેવું થઈ ગયું? સામાન્ય વર્ષ થઈ ગયું. આની અંદર પણ શેષ 0 છે, તો આપેલું વર્ષ કેવું થઈ ગયું? લીપ વર્ષ થઈ ગયું. તો આનો મતલબ એવો મિત્રો, હવે આપણને કેસ ક્લિયર થઈ ગયો. સૌથી પહેલું શું કરવાનું? છેલ્લા બે ડિજિટને પકડવાના. આંખું વાળું ન હોય ને ત્યારે, આંખું વાળું આવે તો શું કરવું હમણાં આપણે જોઈએ. આંખું વાળું ન હોય તો આપણે શું કરવાનું? છેલ્લા બે ડિજિટને 4 વડે ભાગવાના. જો શેષ 0 આવે તો આપણે કહેવાનું લીપ વર્ષ છે, શેષ 0 ન આવે તો આપણે કહેવાનું લીપ વર્ષ નથી. હવે મિત્રો એમનામાં ખબર પડી જાય, ગણતરી ન કરવી હોય ને તો જો શું કરશે? સૌથી પહેલા આપણે ચેક કરવાનું કે આપણને છેલ્લા બે ડિજિટ કીધા છે ને, તો છેલ્લા બે ડિજિટ છે એ 4ના ઘડિયામાં આવે. 48 છે એ 4ના ઘડિયામાં આવે. શેના? 4ના ઘડિયામાં. 4ના ઘડિયામાં જો આવે તો આપણે કહેવાનું કેવું વર્ષ છે? લીપ વર્ષ. અને 4ના ઘડિયામાં જો ન આવે તો આપણે કહેવાનું કેવું વર્ષ છે? સામાન્ય વર્ષ છે. જો ડાયરેક્ટ આ ભાગાકાર ન કરવો હોય તો આ વસ્તુ યાદ રાખજો. 4ના ઘડિયાની અંદર આવે તો કહેવાનું લીપ વર્ષ, 4ના ઘડિયામાં ન આવે તો કહેવાનું સામાન્ય વર્ષ. 48 છે એ 4ના ઘડિયામાં આવે તો કે હા આવે, તો કયું થશે? લીપ વર્ષ. 18 છે એ 4ના ઘડિયામાં આવે, ન આવે, કેવું થઈ ગયું? સામાન્ય વર્ષ. 86 પણ 4ના ઘડિયામાં ન આવે તો કેવું થશે? સામાન્ય વર્ષ થશે. 22 પણ 4ના ઘડિયામાં ન આવે, કેવું થશે? સામાન્ય વર્ષ થશે. ક્લિયર થઈ જાય? આગળ જુઓ, 40 હતા તો 40 પણ શું થાય? છેલ્લા બે ડિજિટ 40 છે એ 4ના ઘડિયામાં આવે તો કેવું થશે? લીપ વર્ષ થશે. 94 4ના ઘડિયામાં ન આવે, સામાન્ય વર્ષ. 8 4ના ઘડિયામાં આવે, લીપ વર્ષ. 95 4ના ઘડિયામાં ન આવે, સામાન્ય વર્ષ. ડાયરેક્ટ દાખલો ન ગણો તમે આ રીતે સોલ્વ કરી શકો.
આગળ જો હવે બે આંખું વાળા આવ્યા વર્ષ દેખાય છે, 1600 છે, 1900 છે, 1800 છે અને 400 છે. તો આની અંદર શું કરવાનું? તો કે આપણને કીધું હતું જો આંખું વાળું એટલે કે સદી સ્વરૂપે વર્ષ તમને આપેલું હોય તો આપણે શું કરશી? 400 વડે ભાગવાના, અથવા તમને કીધું છે પેલા બે આંકડા છે એને શું કરવાનું? 4 વડે ભાગવાના. હવે જો બે એક જ વસ્તુ થાય, તમને આમ કાન પકડાવે, કાન કામ પકડાવે, બધી વસ્તુ તો એક જ, કાન જ પકડો છો, બરાબર? પણ કહેવાનો મતલબ શું છે કે જો બે આંખું વાળું વર્ષ હોય તો તમે 400 વડે ભાગશો તો ડાયરેક્ટ એનો મિનિંગ એવો થયો કે 400 વડે તમે ભાગો છો ને એનો મિનિંગ એવો થશે પ્રથમ બે આંકડાને જ તમે 4 વડે ભાગવાનું થશે. જો પ્રથમ બે આંકડાને શું કામ? કારણ કે જો આ 0 0 જતા રહ્યા, આ પણ 0 0 જતા રહ્યા, તો બચા કયા? પેલા બે આંકડાને જો તમે ભાગ્યા કે નહીં 4 આરે, એટલે મેં લખ્યું છે. પણ 400 શું કામ લખ્યા? આગળ આપણને કામ આવશે એટલે, સમજાય છે? આગળ આપણને કામ આવશે એટલે આપણે 400 લખ્યા છે. આગળ તો આપણે ન લખી નાખી ડાયરેક્ટ પેલા બે ડિજિટ એટલે કે પેલા બે આંકડા છે ને 4 વડે ભાગવાનું. જો શેષ 0 આવે એનો મિનિંગ ગયો એટલે શું થઈ ગયું? લીપ વર્ષ છે. ન આવે તો કયું? સામાન્ય વર્ષ છે. પણ આગળ આપણને કામ આવશે એટલે આપણે લખ્યું 400 વડે ભાગવાનું. ક્લિયર થઈ જાય? તો હાલો અહીંયા શું થઈ ગયું? તો કે પેલા બે ડિજિટ હવે ડાયરેક્ટ ખબર પડે 16 છે, 16 જે 4 ને વડે ભાગી શકાય. આગળની ટ્રીક ભાઈ, પેલા બે ડિજિટને ચેક કરવાનું, 16 છે એ 4ના ઘડિયામાં આવે? હા, ઘડિયામાં આવે તો લીપ વર્ષ, બાકી સામાન્ય વર્ષ. છતાંય આપણે ભાગાકાર કરી નાખીએ ભાઈ, કેટલા થશે? ચોકે ચોકે 16. કેટલા બચ્યા? 0 0. હાલો અહીંયા ડાયરેક્ટ બે 0 કટ થઈ ગયા, કારણ કે નીચે કેટલા આવશે? 400. તો બે 0 બે 0 ઉડી ગયા, કેટલા આવ્યો? 19 ભાગ્યા 4. કેટલા થઈ ગયા? ચોકે ચોકે 16. કેટલા બચ્યા? 3. બરાબર. હવે ડાયરેક્ટ હું પેલા બે ડિજિટને પકડું સાહેબ, અહીંયાથી છેલ્લા બે 0 વયા ગયા, બચ્યું કોણ? ખાલી 4 જ બચ્યું. તો 4 ભાગ્યા 4 કરશો, 4 એકા 4, કેટલા મળ્યા? 0. અહીંયા છેલ્લા બે 0 0 વયા ગયા, ડાયરેક્ટ 400 એ ભાગાકાર કરવું જો. તો પેલા બે ડિજિટ કોણ બચ્યા? 18. 18ને આપણે 4 વડે ભાગે કેટલા થાય? ચોકે ચોકે 16. કેટલા બચશે? 2. કન્સેપ્ટ આગળનો હતો એ શેષ 0 છે. હા, શેષ 0 છે તો કયું વર્ષ થઈ ગયું? લીપ વર્ષ. શેષ 0 છે? ના, કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ. શેષ 0 છે? ના, કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ. શેષ 0 છે? હા, કયું વર્ષ થઈ ગયું? લીપ વર્ષ. અને માની લ્યો દાખલો ન ગણવો હોય, દાખલો તમારે ન ગણવો હોય તો તમે એ રીતે ગણી શકો. પેલા બે ડિજિટને ચેક કરવાનું, 4ના ઘડિયામાં આવે, જો 16 છે એ 4ના ઘડિયામાં આવે તો કહેવાય લીપ વર્ષ છે. 19 4ના ઘડિયામાં ન આવે તો લીપ વર્ષ નથી. 4 છે, હવે 4 તો 4ના ઘડિયામાં આવે જ ને ભાઈ, તો એ કયું વર્ષ થઈ ગયું? લીપ વર્ષ. 18 છે એ 4ના ઘડિયામાં ન આવે તો કયું? સામાન્ય વર્ષ. તો બે આંખું વાળું જ્યારે તમને વર્ષ આપેલું હોય, બે આંખું વાળું વર્ષ હોય તો પેલા બે ડિજિટને પકડવાના અને જોવાનું 4ના ઘડિયામાં આવે તો હા, તો લીપ વર્ષ, બાકી સામાન્ય વર્ષ. બાકી આ રીતને તમે ભાગાકાર કરી શકો, પણ પેલા બે ડિજિટનો 4 હારે ભાગાકાર છે એ કરવો, બરાબર છે. અને આ યાદ રાખવું ભાઈ, 400 વડે કેવું નિશેષ ભાગી શકાય, કે એને સદીનું વર્ષ હોય ને તો 400 વડે ભગાય.
હાલો, 3400, 2000, 6400 અને 6900. હવે ડાયરેક્ટ ખબર પડી જશે. પેલા બે આંકડાને પકડો ભાઈ. પેલા બે આંકડા કોણ છે? 34. અમે ખબર પડી જાય 34 છે એ 4ના ઘડિયામાં ન આવે. અહીંયા જે 20, 20ને 4 વડે ભાગશો, 20 છે એ 4ના ઘડિયામાં આવે, બરાબર? ડાયરેક્ટ શોર્ટકટથી. 64 છે એ પણ 4ના ઘડિયામાં આવે. 69 છે 4ના ઘડિયામાં ન આવે. છતાંય આપણે ભાગાકાર કરીને એકવાર ચેક કરી લઈ ભાઈ. તો અહીંયા કેટલા થશે? તો કે ભાઈ 4 8 32 થશે. કેટલા બચ્યા? 2. 4 5 કેટલા થઈ ગયા? 20. અહીંયા તો કે ભાઈ 16 ચોકું 64 થાય. ડાયરેક્ટ કરી નાખ્યું 16 ચોક 64. હો ભાઈ, અગર તમે એમનો ભાગાકાર કરી શકો. અહીંયા કેટલા થશે? 16 ચોક 64 અને 5 બચશે ને. બાકી આ રીતના કરવું હોય તો કરી શકાય. 4 એકા 4, 2 ને 9. 4 8 કેટલા થશે? 32, તો વધી ગયા. 4 7 કેટલા થઈ ગયા? 7 7 4 7 28. કેટલા બચ્યા? 1. એટલે 17 ચોક 68 ને 1 69, બરાબર? ચાલો, તો અહીંયા શેષ જુઓ તો શેષ કેટલી મળી? તો કે ભાઈ શેષ 1 મળી. એનો મતલબ એવો 0 નથી, તો કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ. અહીંયા શેષ 0 છે તો કે લીપ વર્ષ. અહીંયા શેષ 0 નથી, સામાન્ય વર્ષ. શેષ 0 છે, હા, તો કયું વર્ષ? લીપ વર્ષ. ચાલો, ક્લિયર થઈ જાય. હાલો, નેક્સ્ટ એમસીક્યુની ચર્ચા કરી લઈ. સૌથી પહેલો એમસીક્યુ મિત્રો તમારી સામે છે કે નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? જો લીપ વર્ષ નથી એટલે પૂંછડું જોજો. આ નથી એવો શબ્દ લખેલો છે, ડાયરેક્ટ એનો મતલબ એવું ખબર પડી ગઈ કે આપણે કયું સામાન્ય વર્ષ છે એ ગોતવાનું છે. ઓપ્શન ઉપર નજર કરીને તો બધા આંખુવાળા છે. આંખુવાળા છે તો આપણે શું કીધું હતું? આંખુવાળા હોય ને છેલ્લા બે ડિજિટ કાઢી નાખો. હાલો, નીકળી ગયા. છેલ્લા બે ડિજિટ નીકળી ગયા, છેલ્લા બે ડિજિટ નીકળી ગયા, છેલ્લા બે ડિજિટ નીકળી ગયા. આપણે જોઈએ સામાન્ય વર્ષ. સામાન્ય વર્ષ એટલે એનો મિનિંગ શું થાય? ચારના ઘડિયામાં ન આવવું જોઈએ. ચાલો, આ ચારના ઘડિયામાં આવે, હા, એનો મતલબ એવો આ લીપ વર્ષ છે. ચારના ઘડિયામાં આવે, હા, કયું વર્ષ છે? લીપ વર્ષ છે. ચારના ઘડિયામાં આવે, હા, લીપ વર્ષ છે. હવે કોઈને પૂછવા ન જવાય, આપણો આન્સર કયો આવે? Option number D. કારણ કે 22 છે એ ચારના ઘડિયામાં ન આવે, એનો મતલબ એવો કે આપણો ઓપ્શન કયો થઈ ગયો? Option number D. કારણ કે લીપ વર્ષ નથી એવું પૂછ્યું તો આ ત્રણેય તો લીપ છે, તો છેલ્લો ઓપ્શન બચ્યો એ કયો થઈ ગયો? સામાન્ય વર્ષ થઈ ગયો. ચાલો, ક્લિયર થયું. નેક્સ્ટ, નીચેનામાંથી કયું લીપ વર્ષ છે? લીપ વર્ષનો મિનિંગ શું થાય? ચારના ઘડિયામાં આવવું જોઈએ. હવે ચેક કરવાનું આંખું વાળું છે કે નહીં. તો ઓપ્શનને જોયા ને તો આંખું વાળું નથી, એનો મતલબ એવો આંખું વાળો ન હોય, છેલ્લા બેન પકડવાના. છેલ્લા બે અહીં કોણ છે? 18 છે, આમાં 70 છે, આમાં 48 છે અને આમાં 86 છે. અહીંયા 18 છે એ ચારના ઘડિયામાં ન આવે એટલે આ કયું વર્ષ છે? સામાન્ય વર્ષ છે. 70 જે ચારના ઘડિયામાં ન આવે તો કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ થઈ ગયું.
48 છે એ 4ના ઘડિયામાં આવે, 12 ચોક 48 થાય તો કયું છે? લીપ વર્ષ થઈ ગયું. અને 86 છે, 86 પણ 4ના ઘડિયામાં ન આવે તો કયું વર્ષ થઈ ગયું? સામાન્ય વર્ષ થઈ ગયું. હવે આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? પ્રશ્નમાં મને પૂછ્યું લીપ વર્ષ. લીપ વર્ષ મને એક જ દેખાય છે, કયું? ઓપ્શન નંબર સી, બરાબર. હવે કંઈ ભાગાકાર નથી કરવાનો, હવે શોર્ટકટથી આપણે એના ઉપર જ ધીમે ધીમે ટ્રેન્ડ થવાનું છે. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? લીપ વર્ષ નથી એનો મિનિંગ શું થશે મિત્રો? સામાન્ય વર્ષ આપણે ગોતવાનું છે. સામાન્ય વર્ષ ગોતવાનું કેસ આપણી પાસે બે છે. પેલો કેસ એવો છે, આંખું વાળું હોય તો પેલા બેને પકડવાના, આંખું વાળું ન હોય છેલ્લા બેને પકડવાના, બરાબર. સામાન્ય વર્ષમાં હું 4ના ઘડિયામાં ન આવવું જોઈએ. હાલો, અહીંયા આંખું વાળું નથી, છેલ્લા બેને પકડીએ. છેલ્લા બેને પકડશો તો ભાઈ 32 છે એ 4ના ઘડિયામાં આવે તો લીપ વર્ષ છે. 24 પણ 4ના ઘડિયામાં આવે તો લીપ વર્ષ છે. 96 પણ 4ના ઘડિયામાં આવે લીપ વર્ષ છે. 94 છે એ 4ના ઘડિયામાં ન આવે તો સામાન્ય વર્ષ છે, બરાબર છે. કદાચ 96 ન ખબર પડે, 96 ન ખબર પડે તો આમાં કરવામાં રાહ ન જવાય, ડાયરેક્ટ 4 સાથે ભાગાકાર કરી નાખો, વાત થઈ ગઈ પૂરી, બરાબર. 2 4 કેટલા થશે? 8, અને ચોકે ચોકે કેટલા થઈ ગયા? 16. 24 ચોક 96. જો ડાયરેક્ટ 24નો ઘડિયો આવડતો હોય તો ખૂબ તકલીફ ન થાય, 24નો ઘડિયો આવડતો હોય તો કઈ વાંધો નથી, બરાબર છે. બાકી 12 8 96 થાય. જો 12 8 96 થાય મને ખબર પડે 4 આમાંય આવે ને આમાંય આવે, બેયમાં 4, એકમાં 4 હોય ને તોય વાંધો ન આવે. 12 8 96 થાય એનો મતલબ એવો 4 આમાં હોય ને તોય હાલે, 4 આમાં હોય ને તોય હાલે. આ તો બેયમાં છે એટલે કઈ વાંધો નથી, સમજાય? બેયમાં 4 આવે છે એટલે કઈ વાંધો નથી. એકમાં 4 આવતો હોય ને તો આપણે કહીએ કે 96માં 4 આવે. હાલો, તો 96 છે એ લીપ વર્ષમાં આવશે. તો વૈધું કોણ? વૈધું એક 94. 94 છે એ કેવું થઈ ગયું? સામાન્ય વર્ષ, કારણ કે 4ના ઘડિયામાં ન આવે. આપણો આન્સર કોણ આવશે? Option number D. આગળ નીચેનામાંથી કયું સામાન્ય વર્ષ છે? સામાન્ય વર્ષ હોય એનો મિનિંગ એવો 4ના ઘડિયામાં ન આવવું જોઈએ. ઓપ્શન ચેક કરવાના, ઓપ્શન ચેક કરો, આંખું વાળું હોય તો પેલા બે, આંખું વગરનું હોય તો છેલ્લા બે. હાલો, આંખું વાળું છે તો પેલા બે ને પકડશી, છેલ્લા બે ને હળવે એક દઈને કાઢી નાખીએ. હાલો, 20 છે એ 4ના ઘડિયામાં આવે, કયું થઈ ગયું? લીપ વર્ષ. 19 છે એ 4ના ઘડિયામાં ન આવે, કયું થઈ ગયું? સામાન્ય વર્ષ. અહીંથી જ ખબર પડી ગઈ કે આપણો ઓપ્શન બી જ આવશે. છતાંય 24 છે, 24 કેવું છે? લીપ વર્ષ છે, પ્રેક્ટિસ માટે જોઈ લે. 32 છે એ પણ કેવું છે? લીપ વર્ષ, કારણ કે આ બે 4ના ઘડિયામાં આવે. પૂછ્યું તું સામાન્ય વર્ષ, સામાન્ય વર્ષ એટલે કોણ છે? Option number B. Next, નીચેનામાંથી કયું અલગ પડે છે? હાલો, અહીંયા થોડીક અલગ આપણે ક્વેશ્ચન લીધો છે. હું અલગ પડે એ મહિના આપ્યા છે. તો આપણે સ્ટાર્ટિંગમાં જ જોયું ભાઈ, સ્ટાર્ટિંગની અંદર જ આપણે ચર્ચા કરી મહિનાના નામ ખાસ યાદ રાખવા, એ તો બધાને યાદ હોય પણ દિવસો યાદ રાખવા. તો કે ભાઈ એપ્રિલ મહિનાની અંદર દિવસો કેટલા હોય? 30 હોય. જાન્યુઆરીમાં 31, મેમાં 31 અને જુલાઈમાં પણ 31.
હવે આને જોઈને મને ખબર પડી ગઈ સાહેબ આ ત્રણેય છે ને એક બાજુ છે, આ ત્રણેય એક બાજુ છે, ત્રણેયની અંદર 31 દિવસ છે. આ થોડુંક ગામ કરતા મને અલગ લાગે છે, તો એ તમને અલગ જ પૂછેલું છે, તો અલગ કયો આવશે? એપ્રિલ. કારણ કે એપ્રિલની અંદર દિવસો કેટલા છે? 30 છે, અને બાકીના બધામાં 31 છે. તો આ ગામ કરતા થોડુંક અલગ છે, તો અલગ આપણને પૂછ્યું છે, તો અલગમાં કોણ આવશે? એપ્રિલ મહિનો આવશે. નેક્સ્ટ, તો મિત્રો અહીંયા આપણો સેશન છે એ પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. પણ આજના સેશનની અંદર જે આપણે બેઝિક વસ્તુ શીખ્યા કે કયું વર્ષ છે એ લીપ વર્ષ છે, કયું વર્ષ છે એ સામાન્ય વર્ષ છે, એકવાર વિડીયોને જોઈ લેવો, પ્રેક્ટિસ પણ કરી લેવી, જેથી કરીને આગળના સેશનની અંદર છે આપણને તકલીફ પડે નહીં. મિત્રો અહીંયા આપણો સેશન પૂરો કરીએ છીએ. મળીશું નેક્સ્ટ સેશનની અંદર. Thank you.